હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમારા વિડીયોમાં નવો તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે આપણે જાવી છીએ તલ વાટવા અને અત્યારે ત્યાં છે સવારના પોણા હાથ. તો અત્યારે પોણા હાથે આપણે વાડીએ જાવી છીએ. તો અત્યારે આપણે કામે જવાનું છે તલ વાટવા. તો હાલો બન્યા રહેજો. તો જોઈ લો મિત્રો, અત્યારે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને આવડા તલ આપણી પાછળ દેખાય એ વાઢવાના છે. તમે જોઈ શકો છો અત્યારે આ હે ને કાળા તલ છે. અને જોઈ લ્યો તમે આની હાઈટ તમે જોઈ શકો છો. આપણા અત્યારે આની હાઈટ છે પાંચ સાડા પાંચ ફૂટ ઊંચા, સાડા ચાર પાંચ ફૂટ એટલી તો હાઈટ છે ત્યાંમાં જોઈ શકો છો તમે અત્યારે. બંને ઉભડા પડખે ઊભા રહી જાઓ. આવડા આવડા ઉભડા. હા, બસ હાલો રેડી. એમ કેમ થયું?
આવડા મોટા ગામમાં કોઈને તલ જ આખા ગામમાં કેટલી તણે કરે? અરે હાવ ઢીલી છે આમ જો.
થઈ જાય થઈ જાય.
હા
અને પછી જોઈ લ્યો મિત્રો, આજે ને બપોટાણે એકલા વાઢીને ઉપડા કરી રહ્યા છે અને હજી એને આ ભાગ હજી વાઢવાનો બાકી છે. અને તમે ઉભડા જોઈ શકો છો કેવા થયા એ. તો હાલો બસ મિત્રો, હાલો ચાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. ત્યાં આપણે નીકળીએ ઘર બાજુ. તો હાલો બસ, મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.